ખૂણે સામે લીમડીએ જાય છે, સામે લીમડી રહીને હું સીધો જાય છે, પણ આ રીત અહીંયાથી વારી મૂક્યો આ લોકો. આવી જ રીતે આ બધા અધિકારી નાટક કરે છે. અત્યારે જે આ ખાલી આ દેખાવ જ બતાવ્યો, જોઈ લ્યો, પાણો આર્યો, સામે લીમડીએ પાણો છે. તો આ તો મારા નજરના સામે જે મેન વાડિયું છે એ તો કાગનોરા ને આપણે આસાબાપીરની બાજુમાં જે ટે લીધો તો મોલ પૂરતો ચાર મહિનાનો, એ પણ મોલનો હવે ટે પૂરો થયો અને વચ સેન્ટરમાં વાળ્યું છે. ગૌચર જમીનના જે પથ્થર ઉખડી ગયા એ વિશે જે ટીડિયા સાહેબે લેખિતમાં પ્રાંત અધિકારીને આપ્યો છે કે જેટલા પથ્થર ઉખડી નાખ્યા એના ઉપર ગુનો દાખલ થવો જોઈએ રેલ જમીનનો, એવું પણ ટીડિયા સાહેબે ખુદે પ્રાંત અધિકારીને લખીને આપ્યો છે. અને જેટલે અત્યારે ગૌચર જમીન આ અધિકારીએ કાઢી એ ખૂણા ખૂણા કાઢ્યા છે. અને જે આસાબા પીરવાળા સર્વે નંબરનો છે એ અધિકારીઓ એવું કહે છે અત્યારે કે દસ તારીખના કાઢશું, એની અંદર વાડીની અંદર બોર, મકાન કે ટાંકો કોઈ બી વસ્તુ હોય એ બસ્ટ કરવાની છે. અને આ એમાં કણો કાંઈ ભૂલ આવશે તો હું જે ફેર માપણી કરીશ એના અધિકારીઓ જવાબદાર હશે, એમાં ગામ લોકો નહીં, કેમ કે અધિકારીનો જે ભ્રષ્ટાચાર દેખાય છે. એક ટીડિયા સાહેબે લેખિત આપી દીધું છે, હવે પ્રાંત અધિકારી શું કરે એ જોયે આગળ.